બનાસકાંઠા જિલ્લાને અને રાજસ્થાન રાજ્યને જોડતી બોર્ડરમાંની એક અમીરગઢ બોર્ડર છે. આ બોર્ડર વાહન વ્યવહાર સાથે સાથે દારૂ તેમજ બિનકાયદેસર પ્રવૃત્તિ માટે સૌથી વધારે ઉપયોગમાં લેવાતી બોર્ડર છે. આ બોર્ડર પર પોલીસના જવાનો તમામ ગાડીઓમાં ચેકિંગ કરતા હોય છે. તેથી દારૂ, અફીણ તેમજ બિનઅધિકૃત ચીજોની તસ્કરી કરતા ગુનેગારો સાથે મુદ્દામાલ જપ્ત કરવામાં આવે છે. તેવી જ રીતે ચેકિંગ દરમિયાન અમીરગઢ પોલીસ ચેકપોસ્ટ પરથી એક પિસ્તોલ તેમજ જીવતા કારતૂસ સાથે એક ઈસમ ઝડપાઈ જતા તેની મુદ્દામાલ સાથે અટકાયત કરવામાં આવી હતી. અમીરગઢ પોલીસ ચેકપોસ્ટ પર ચેકિંગ દરમિયાન એક ખાનગી બસમાં ચેક કરતા એક ઈસમ જોડેથી જીવતા કારતૂસ તેમજ એક પિસ્તોલ મળી આવી હતી. અમીરગઢ પોલીસે મધ્યપ્રદેશના સુરતસિંહની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી હતી. આ પિસ્તોલ અંજારના ગુલામભાઈ નામના યુવકને આપવાની હોવાનું આરોપીએ કબૂલ્યું હતું. હવે પોલીસ આ પિસ્તોલનું શું ઉપયોગમાં લેવાની હતી તે દિશામાં તપાસ આગળ ધપાવી છે અને બીજા આરોપીઓને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી છે.